નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણા વિડીયોમાં Amdavad Municipal Corporation દ્વારા ફાયર ડિપાર્ટમેન્ટમાં વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો સહાયક સ્ટેશન ઓફિસર 3 જગ્યા પર, સહાયક સબ ઓફિસર 10 જગ્યા પર, સહાયક ફાયરમેન ફક્ત પુરુષ ઉમેદવાર માટે 102 જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આ તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન, પગાર ધોરણની એજ લિમિટ જોઈ લઈએ. સૌપ્રથમ સહાયક ફાયરમેનના એજ્યુકેશન ક્વોલિફિકેશન અને પગાર ધોરણ જોઈ લઈએ. સહાયક ફાયરમેન માટે માસિક વેતન 26,000 પ્રતિ માસ રહેશે. ઉંમરની વાત કરીએ તો મેક્સિમમ 33 વર્ષ રાખવામાં આવેલી છે. શારીરિક લાયકાતની વાત કરીએ તો ઊંચાઈ 165 સેમી, વજન ઓછામાં ઓછું 50 કિલો, છાતીનું માપ ફૂલાવ્યા વગર 76 સેમી અને ફૂલાવીને 81 સેમી હોવું જોઈએ. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ઓછામાં ઓછું 10 પાસ કરેલું હોવું જોઈએ. હવે ફાયર સબ ઓફિસરની એજ્યુકેશન ક્વોલિફિકેશન અને એજ લિમિટ જોઈ લઈએ. કુલ જગ્યા 10. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ કાં તેના સમકક્ષ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. નેશનલ ફાયર સર્વિસ કોલેજનો સબ ઓફિસર કોર્સ સફળતાપૂર્વક પાસ કરેલો હોવો જોઈએ. લાઇટ મોટર વ્હીકલ ચલાવવાનું વેલિડ લાયસન્સ હોવું જોઈએ. હવે શારીરિક લાયકાતની વાત કરીએ, પુરુષો માટે ઓછામાં ઓછી ઊંચાઈ 165 સેમી હોવી જોઈએ, છાતીનો ઘેરાવો 81 સેમી અને વજન ઓછામાં ઓછું 50 કિલો હોવું જોઈએ. મહિલાઓ માટે ઊંચાઈ ઓછામાં ઓછી 157 સેમી અને મહિલા ઉમેદવારોએ વજન ઓછામાં ઓછું 46 કિલો હોવું જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો 40,800 પ્રતિ માસ મળશે. વયમર્યાદાની વાત કરીએ તો મેક્સિમમ 33 વર્ષ રાખવામાં આવેલી છે. હવે સહાયક સ્ટેશન ઓફિસરની વાત કરી લઈએ. કુલ જગ્યા 3. શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ કરેલી હોવી જોઈએ કાં તેના સમકક્ષ પરીક્ષા આપેલી હોવી જોઈએ. નેશનલ ફાયર સર્વિસ કોલેજનો સબ ઓફિસરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. ગુજરાતી તેમજ હિન્દી ભાષાનું સંપૂર્ણ જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. શારીરિક લાયકાતની વાત કરીએ, ઊંચાઈ ઓછામાં ઓછી 5 ફૂટ 5 ઇંચ એટલે કે 165 સેમી હોવી જોઈએ. છાતીનો ઘેરાવો 76 સેમી એટલે કે ફૂલાવીને 5 સેમી વધવી જોઈએ, એટલે કે 81 સેમી હોવી જોઈએ. વજન ઓછામાં ઓછું 50 કિલો હોવું જોઈએ. ઉમેદવાર ચપળ, બુદ્ધિશાળી અને શારીરિક રીતે તંદુરસ્ત હોવો જોઈએ.
પગાર ધોરણની વાત કરીએ તો 49,600 રૂપિયા પ્રતિ માસ. વયમર્યાદા મેક્સિમમ 40 વર્ષની રાખવામાં આવેલી છે. હવે તમામ પોસ્ટ માટેની એપ્લિકેશન ફીસની વાત કરીએ. એપ્લિકેશન ફીસ જનરલ કેટેગરી માટે 500 રૂપિયા રાખવામાં આવેલી છે, જ્યારે એસટી, એસસી, ઓબીસી ઉમેદવારો માટે 250 રૂપિયા ફીસ રાખવામાં આવેલી છે. દિવ્યાંગજન એટલે કે ફિઝિકલી હેન્ડીકેપ માટે એપ્લિકેશન ફી રાખવામાં આવેલી નથી. આ તમામ પોસ્ટ માટેની Official Notification તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ તમામ પોસ્ટ માટેની ઓનલાઈન એપ્લિકેશન તમે 8/7/2024થી 23/7/2024 સુધી કરી શકશો, જેની Apply Online કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ તમામ પોસ્ટ માટે ઓનલાઈન એપ્લિકેશન કઈ રીતે કરશું તેની વાત કરીએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી જે લિંક આપેલી છે તેની પર ક્લિક કરવાનું રહેશે, એટલે આ રીતે પેજ ઓપન થશે. ત્યારબાદ જમણી બાજુ એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. તમારે એપ્લાય પર ક્લિક કરશો એટલે આ રીતે પેજ ઓપન થશે. ત્યારબાદ તમારે બેઝિક ઇન્ફોર્મેશન લખવાનું છે, એટલે પોતાનું નામ, title, gender, mobile number, mother name અને તમારા એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં કેટલા ટકા આવ્યા હતા તે લખવાના છે. તમારે જો એક્સપિરિયન્સ હોય તો એક્સપિરિયન્સ લખવાનો રહેશે. ત્યારબાદ તમારા પાસપોર્ટ સાઇઝનો ફોટો, તમારી સહી, Aadhaar card, experience letter, caste certificate અને નોન ક્રિમિનલ સર્ટી હોય તો નોન ક્રિમિનલ સર્ટી તમારે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા બાદ તમારે એપ્લિકેશન ફી ભરવાની રહેશે. આ વિડીયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.